નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇનરવ્હીલ ક્લબ ઑફ ઉમરગામ દ્વારા પ્રી નવરાત્રીના ભાગરૂપે વયોવૃદ્ધ મહિલાઓ સાથે યુવા બહેનો માટે ખાસ ગરબાનો કાર્યક્રમ યોજાયો હતો. ઇનરવ્હીલ ક્લબ ઑફ ઉમરગામ વિવિધ સામાજિક કાર્યક્રમો કરી સમાજમાં એક સારી કામગીરી કરતા આવ્યા છે. આજે યોજાયેલા કાર્યક્રમમાં પંચાવન વર્ષથી ઉંમરની મહિલાઓ ગરબે ઝૂમી મુક્ત મને આનંદ માણ્યો હતો. ગરબે ઝૂમતી મહિલાઓ માટે આ ક્ષણ યાદગાર બની ગઈ હોય ઇનરવ્હીલ ક્લબનો આભાર માન્યો હતો. મોટી સંખ્યામાં આવેલા લોકોએ ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
Inner ઇનરવ્હીલ ક્લબ ઑફ ઉમરગામ અ, તરફથી હું રિયા પોલ. અમે લોકોએ આજે સિનિયર સિટીઝનના ગરબાનું પ્રયોજન રાખેલું છે. કોમ્પિટિશન છે એકચ્યુઅલી, અને એ ફિફ્ટી એઇટ પ્લસના સિનિયર સિટીઝનથી લઈ એટી સેવનની એજ સુધી અમારી સાથે અ, પાસે રજિસ્ટ્રેશન આવ્યા છે. ટોટલ સેવન્ટી સેવન લોકોએ પાર્ટિસિપેટ્સ કર્યું છે અને એમની સાથે અમે અ, ગરબાનું પ્રયોજન કરી એ લોકો વેલ ડ્રેસઅપમાં ગરબા રમવા માટે અને એન્જોય કરવા માટે આવ્યા છે. અ, આજકાલ યુવા જનરેશનને તો બધા જ એન્જોયમેન્ટ કરાવતા હોય છે, પણ અમે ઇનરવ્હીલ તરફથી એવું વિચારીએ કે જે લોકો સિનિયર સિટીઝન છે એમને પણ એક તરહનું પ્રોત્સાહન મળે અને એ લોકો પણ એન્જોય કરી શકે, કારણ કે મોટા મોટા શોઝમાં જઈને એ લોકો પરફોર્મ નથી કરી શકતા. તો અહીંયા આગળ અમે એમને એક એક રીતનું પ્રોત્સાહન આપે એ રીતનું પ્રયોજન કરેલું છે. એમને અમે કોમ્પિટિશનમાં પ્રાઇઝીસ, કોન્સોલેશન પ્રાઇઝીસ, નાસ્તા અને બધી જ રીતેનું સન્માન આપીને એ લોકોને અ, પ્રોત્સાહિત કરવાનું એક આયોજન કરીએ છીએ અને અમે છેલ્લા બે વર્ષથી આ લગાતાર કરી રહ્યા છીએ.
આ નવરાત્રિ પ્રોગ્રામ આજે જે ઇનરવ્હીલ ક્લબ ઉમરગાંવ જે સ્પોન્સર કર્યો છે for senior citizen, it is wonderful. અને જે રીતે એ લોકોએ સિનિયર સિટીઝનને ચાન્સ આપ્યો છે, કારણ કે આજે જે યંગસ્ટર્સ ગરબા કરે છે ત્યારે અમારથી એટલું બધું ફાસ્ટ નહીં થાય. અને જે આ લોકોએ આયોજન કર્યું છે ઇનરવ્હીલ ક્લબ, બહુ સરસ અને બહુ સુંદર. અને અમે very grateful to the Inner Wheel Club કે અમને ચાન્સ આપ્યો આજે બધા સિનિયર સિટીઝનને આજે એટલીસ્ટ ગરબા રમવા, કારણ કે પહેલાંના જમાનામાં બધા સાથે ગરબા રમતા અને ગાતા. હવે આજે ટ્રેન્ડ બદલાઈ ગયો, પણ આજે જે ઇનરવ્હીલ ક્લબે અમને જે ચાન્સ આપ્યો છે અને આ પ્રોગ્રામ, it is fantastic.